નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજે સવારે આપણે જોયું કે જામનગરમાં જે ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો છે, જેના પરિણામે શહેરનો મહત્ત્વનો માર્ગ આજે બંધ કરવાની ફરજ પડી છે. આ માર્ગ હવે આવનારા વીસ દિવસ માટે બંધ રહેશે. ત્યારે jamnagar મહાનગરપાલિકાના કમિશનર ડી એન મોદી દ્વારા જાહેર જનતાને એક અપીલ કરવામાં આવી છે કે તંત્રની સાથે સાથે પ્રજાએ પણ તંત્રને પૂરો સહયોગ આ બાબતે આપવાનો રહેશે, કારણ કે આવનારા દિવસોમાં તહેવારો પણ છે, જેના અનુલક્ષીને ટ્રાફિક સમસ્યા સર્જાય એવું લાગી રહ્યું છે. ત્યારે તંત્રની સાથે સાથે ટ્રાફિક પોલીસ અને પ્રજાજનોએ પણ આ તકે પૂરો સાથ અને સહકાર આપવો જોઈએ અને ટ્રાફિક પોલીસે પણ દરેક પોઈન્ટ પર પોતાની ફરજ નિભાવવા માટે સતત ખડે પગે રહેવું પડશે એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે જ આ ટ્રાફિક સમસ્યાનું નિવારણ આવી શકે તેવું લાગે છે.
અત્યારે હાલ જે સમગ્ર એશિયામાં અને ખાસ તો સૌરાષ્ટ્રમાં જે આપણો એક આઇકોનિક બ્રિજ બની રહ્યો છે, જેની લંબાઈ છે સાડા ત્રણ કિલોમીટર, જે સૌરાષ્ટ્રનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે એકસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે. એનું અત્યારે કન્સ્ટ્રક્શનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો એ કામગીરી અત્યારે હાલ અંબર જંકશન રોડ ઉપર એના જોઈન્ટ અને એની ઉપરનો સ્લેબ બાંધવાની કામગીરી શરૂ કરવાના કારણે ચૌદમી તારીખના રોજ આપણે એક જાહેરનામું બહાર પડેલ છે. એ જાહેરનામા મુજબ એનો અમલ થશે વીસ બાર, એટલે કે આજથી શરૂ કરીને દસમી જાન્યુઆરી સુધી લગભગ વીસ દિવસના સમયગાળા માટે આ અંબર જંકશનવાળો ક્રોસિંગનો રોડ છે સલામતીના ભાગરૂપે અને અકસ્માત નિવારવાના ભાગરૂપે આપણે બંધ કરવા માટે એક જાહેરનામું ફરમાવેલ છે. હવે એનો ઓલ્ટરનેટ રૂટ જે છે એ આ મુજબ છે. જીજી હોસ્પિટલથી અંબર જંકશન તરફ જવાનો જે માર્ગ છે ત્યાંથી ગુરુદ્વારા જંકશન, નાગનાથ જંકશન અને તીનબત્તી તરફ જવાના તમામ રસ્તા બંધ રહેશે, જેની વૈકલ્પિક વ્યવસ્થા માટે દાંડિયા હનુમાન મંદિર પાસેથી ગુરુદ્વારા જંકશન થઈ નાગનાથ જંકશન તથા તીનબત્તી તરફ જવાનો રોડ ચાલુ રહેશે. બીજું, ગુરુદ્વારા જંકશન, નાગનાથ જંકશન, તીનબત્તી તરફથી અંબર જંકશન તરફ જવાનો માર્ગ બંધ રહેશે, જેની વૈકલ્પિક વ્યવસ્થા માટે નાગનાથ જંકશન તથા ડીએસપી બંગલાવાળા રોડથી દાંડિયા હનુમાન મંદિર થઈ અંબર જંકશન તરફ જવાનો રોડ ચાલુ રહેશે. આપ સૌને અમે માનીએ છીએ કે આ જંકશન બંધ કરાવવાના કારણે શહેરીજનોને થોડી તકલીફનો સામનો કરવો પડશે, પરંતુ બ્રિજ બનાવવા માટે આ બાબત અનિવાર્ય હતી અને એના કારણે આપણે જાહેરનામું બહાર પાડ્યું છે. સૌને આ બાબતે સહકાર આપવા વિનંતી છે.